નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ફ્રી અનાજ યોજના વિશે વાત કરીશું. તો મિત્રો, એકવીસ દિવસના લોકડાઉન તથા વિશ્વ મહામારી કોરોના વાયરસને લીધે ગુજરાત સરકાર દ્વારા ફ્રી અનાજ વિતરણ યોજના બહાર પાડવામાં આવી છે. તો આ યોજનાનો લાભ ગુજરાતના સાઠ લાખ રાશન કાર્ડ ધારકોને આ યોજનાનો લાભ મળશે. તો મિત્રો, આ યોજના એક એપ્રિલથી શરૂ થશે અને ચાર એપ્રિલ સુધી ચાલુ રહેશે. આ યોજનાની જાણ અશ્વિની કુમાર દ્વારા પત્ર પરિષદ યોજી અને જાણ કરવામાં આવી છે. આ ફ્રી અનાજ યોજનાનો લાભ ગુજરાતમાં સત્તર હજારથી વધુ સસ્તા દરોની દુકાન પરથી મળશે. આ યોજનામાં ઘઉં, ચોખા, ખાંડ, મીઠું અને દાળ આપવામાં આવશે. આ વિતરણ દુકાનો પર ચાર વ્યક્તિની કમિટી બનાવી વિતરણ કરવામાં આવશે. સિટીની અંદર ત્રણ લોકોની કમિટી બનાવવામાં આવશે, જેમ કે શિક્ષક, પોલીસ, તલાટી કે સામાજિક કાર્યકરો દ્વારા આ કમિટી બનાવવામાં આવશે અને વિતરણ કરવામાં આવશે. આ વિતરણ પચીસ પચીસ લોકોને ફોન કરી અથવા તો ટોકન સિસ્ટમથી આપવામાં આવશે અને સાથે સાથે કોરોના વાયરસનો ચેપ ન લાગે તેનું પણ ખાસ સિસ્ટમથી ધ્યાન રાખવામાં આવશે અને અલગ અલગ લોકોને બોલાવી અને આ વિતરણ કરવામાં આવશે. આ વિતરણ સવારના આઠ વાગ્યાથી સાંજના છ અથવા તો આઠ વાગ્યા સુધી ચાલુ રહેશે. આ યોજનાનો લાભ ચાર તારીખ સુધી આપવામાં આવશે અને ચાર તારીખ બાદ રેશન કાર્ડ ન ધરાવતા હોય તેવા, એટલે કે દાખલા તરીકે ગુજરાતની બહારથી આવેલા લોકોને આ યોજનાનો લાભ આપવામાં આવશે. તો બહારના નિવાસી હોય તેવા વ્યક્તિઓનું લિસ્ટ બનાવવામાં આવશે અને તેનું તપાસ કરવામાં આવશે કે ખરેખર તે ગરીબ છે કે નહીં, ત્યારબાદ તેને આ યોજનાનો લાભ આપવામાં આવશે. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જે આપણે ફ્રી યોજના બહાર પાડવામાં આવી છે તેની માહિતી મેં તમને આ વિડીયોની અંદર આપી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.